મને ઘણીવાર લોકો પૂછતા હોય છે કે તમારું બુક લિસ્ટ આપો કે તમારી કઈ કઈ ચોપડીઓ પ્રિય છે. તો જે મારું બુક લિસ્ટ છે એવું તો હું તમને આપીશ ચોક્કસથી, એ ફરી ક્યારેક વિડીયોમાં આપીશ. પણ આજે હું મારી અત્યાર સુધીની પ્રિય પુસ્તકની વાત કરવાનો છું. મારું અત્યાર સુધીનું પ્રિય પુસ્તક છે atrapi, જે dhruv bhatt દ્વારા લખવામાં આવેલું છે. બહુ જ નાનકડી ચોપડી છે. અત્યાર સુધી હું એટલા માટે કહું છું કે કદાચ એવું પણ બની શકે કે હવે પછીની હું કોઈ ચોપડી વાંચું અને મને આના કરતાં પણ વધારે ગમે. આ ચોપડી ગમવાનું કારણ શું છે? આ ચોપડી ગમવાનું કારણ એ છે કે આ એવી બહુ રેર બુકોમાંની એક બુક જે અત્યાર સુધી મેં વાંચી છે અમારી છે કે જેમાં નવલકથા પણ છે, ફિક્શન પણ છે અને એની સાથે એક વિચાર છે. એ વિચાર બધી બાજુથી ચાલે છે. આની અંદર જે પાત્રો છે એની વાત કરું તો સારમેય છે, કૌલેયક છે. અત્યાર સુધી જેને હું કોલકે કોલકે કહેતો એનું નામ મેં ફરી જ્યારે હું બીજી વાર વાંચી ચોપડી ત્યારે કૌલેયક છે, ગુરુજી છે, પૃથા છે, સદભાવિની છે. એમાં જે કૌલેયક છે, શર્મા છે, સારમેય છે જે મુખ્ય પાત્ર છે અને સદભાવિની છે, આ બધા કૂતરાઓ છે. કૂતરાઓ બોલે છે, બધું જ કરે છે, ફિક્શન છે. ખૂબ સુંદર મજાનું પુસ્તક છે. પુસ્તકમાં કોઈ થ્રિલ કે એવું કશું નથી, પણ ધ્રુવ દાદાના જે વિચારો છે એ વિચારો એમણે આમાં રજૂ કર્યા છે. ચોપડી વિશે હું થોડીક વાત કરું, આમ તો હું હવે ધીરે ધીરે સેગમેન્ટ મૂકતો રહું છું અને હું જે ચોપડીઓ વાંચું છું એની એક અલગ વાત એ છે, હું મારી ચોપડીઓ એટલે કોઈને નથી આપતો. અગર મારે કોઈને આપવી હોય તો એમને ભેટ કરું છું. એની અલગ વાત એ છે કે એ જે ચોપડીઓ છે એમાં એમાં બહુ લીટોડા કરું છું, તો ઘણું બધું છે આમાં. એમાં જે સારમેયનું પાત્ર છે એ સારમેયનું પાત્ર થોડુંક અલગ છે. સારમેય અને કૌલેયક એક માના બે દીકરા છે, પણ બંનેના રસ્તાઓ અલગ છે. કૌલેયક આજકાલની જે ટિપિકલ સમાજ છે આપણો, જે ટિપિકલ એક ભણેલ ગણેલ અને હોશિયાર દીકરો કેવો હોય એના જેવો છે, જે એક માર્ગે આગળ વધે છે, ભણી ગણીને હોશિયાર થાય છે, સાધક બને છે, પોતાના જીવનમાં ઉદ્વીકરણની વાત કરે છે. બીજી બાજુ સારમેય એક રખડું કૂતરો, પણ રખડવાની સાથે એ એના જીવનના મૂળને કે એના સ્વભાવને નથી છોડતો. સારમેયનું જે કહેવું છે એ કહેવું છે કે મને બંધાવવું નથી ગમતું, મારે બંધાવવું નથી. અને આ બાબતે મેં ઘણી બધી વસ્તુઓ નોટ કરી છે. એમાં એક વાક્ય નાનકડું છે, જ્યારે શકુ નામની છોકરી હોય છે જેની જોડે સારમેય નામનો કૂતરો જાય છે, અને ત્યારે શકુ એને ખૂબ સુંદર વસ્તુ કહે છે કે કોઈના બનવું કે કોઈના હોવું તો જીવનના જીવના પોતાના નિર્ણયથી જ હોય છે, બીજાના નિર્ણયથી નહીં. ઘટના કંઈક એવી છે કે સારમેય શકુને એવું કહે છે કે શું તું એ મને તારો પાળેલો કૂતરો માને છે? ત્યારે શકુ એને કહે છે કે કોઈના હોવું કે ન હોવું છે ને એ કોઈના કહેવાથી નથી થતું, બીજાના નિર્ણયોથી નથી થતું, પોતાનાથી થાય કે હું આ વ્યક્તિનો છું કે નહીં. કેટલી સુંદર વાત છે. અને પછી જ્યારે શકુ એનો ગળાનો પટ્ટો કાઢી દે છે ત્યારે સારમેય શકુને કહે છે કે શકુ, તે મને પટ્ટામાંથી મુક્ત કર્યો છે તે હું હંમેશા યાદ રાખીશ, ભૂલી નહીં જાઉં.
પટ્ટો છોડવો, એ બંધન છોડવું ને બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. તમને બંધનમાંથી કોણ મુક્ત કરે છે? તમે અત્યાર સુધી જે કુંઠામાં ફરતા હતા, અચાનકથી એક વ્યક્તિ આવી જાય, તમારી પ્રેમિકા હોઈ શકે છે, મિત્ર હોઈ શકે છે, ગુરુ હોઈ શકે, તમને એમ કહે કે ના, પટ્ટો છે, આને છોડી દે તું, તમે એને છોડી દો, એના પછી ઘણું બધું જીવનમાં બદલાઈ જાય. અને એના પછી હું કોઈ સુંદર મજાની જો મને મારી જે નોટ કરેલી વસ્તુ જો આમાં ગીતાના શ્લોકને ખૂબ સારી રીતે વર્ણવી લેવામાં આવે છે, એટલે મને આ છે ને આ ખૂબ ગમે છે. એક માળી છે જે સારમે જે શેઠના ઘરે રહેતો હોય છે, એ માળીની વાત કરવામાં આવી છે. માળીના પ્રેમ વિશે એક સુંદર વર્ણન તુકદાદાએ કર્યું છે કે માળી સારમેને અપાર હેત કરતો હોવા છતાં ક્યારેય પોતાના પ્રેમનો બોજ સારમે માથે એણે નહોતો નાખ્યો. ઘણીવાર આપણે એવું કરતા હોઈએ છીએ નહીં, કોઈને પ્રેમ કરીએ છીએ, હું તને ઢગલો પ્રેમ કરું છું, પણ એ પ્રેમ કરું છું એનો બોજ એની ઉપર નાખી દઈએ છીએ. છોકરાને એવું ફીલ થતું હોય કે મારા મા બાપ મને કેટલો પ્રેમ કરે છે અને હું આવું કરીશ તો ત્યાં એને બાંધી લે છે. અને એ બંધનની જ વાત, એ બંધનમાંથી મુક્ત કરવાની વાત, સમાજને કે જીવનને એક અલગ દ્રષ્ટિકોણથી જોવાની વાત જો કોઈ પુસ્તક કરતું હોય તો એ છે atrapi. આપણે લોકોને બાંધી દઈએ પ્રેમમાંથી, અને સારમે વારે ઘડીએ જ કહેતો હોય કે મારે બંધાવવું નથી, મારે બંધાવવું નથી. અને છેલ્લે એનું જે કન્ક્લુઝન છે એ ખૂબ સુંદર છે, જ્યારે પૃથા સારમેને સમજાવે છે કે તું જેને બંધન બાંધતો હતો તને લાગતું તું બંધાય છે, બંધાય છે, બંધાય છે, બંધાવવું ગળાના પટ્ટામાંથી નથી, બંધાવવું અહીંયાથી છે. ખૂબ સુંદર છે. હું તો કહીશ કે તમે જ્યારે આ બુક વાંચશો ત્યારે તમને આમાંથી ઘણું બધું જાણવા મળશે, ઘણું બધું જોવા મળશે. મારી પ્રિય વસ્તુ જે હું મારા જીવનમાં માનું છું અને એટલા માટે જ કદાચ મને પુસ્તક ગમે છે, કારણ કે આમાં મને મારાપણું વધારે લાગે છે. સારમે જે છે ને, પૃથ્વા એક સુંદર વસ્તુ કહે છે સારમેને કે જાતને છેતરવી નહીં, તું જેવો છે તેવો જ રહે. જાતને છેતરવી નહીં, તું જેવો છે તેવો જ રહે. જો આ શબ્દ, આ જે વાક્ય છે એનું મૂળ તમને સમજાય ને તો તમારું જીવન ઘણું ઇઝી થઈ જશે. જાતને છેતરવી એટલે શું? જાતને છેતરવી એટલે તમે જે કાર્ય કરી રહ્યા છો એ તમને અંદરથી ખબર છે તમે શું કામ કરી રહ્યા છો, પણ તમે પોતે એને સ્વીકારવા તૈયાર નથી. એને કહેવાય જાતને છેતરવી. લોકોને કહેવું કે મને આનાથી કોઈ ફરક નથી પડતો, પણ તમને ફરક પડતો હોય તો એને કહેવાય જાતને છેતરવી. તમે કોઈને પ્રેમ કરો છો એના બદલામાં તમે કશુંક આશા રાખો છો અને પછી તમે વિચારો છો કે ના ના એવું નહોતું, તો એ કહેવાય જાતને છેતરવું. ખરાબ વ્યક્તિ ખરાબ વિચાર સાથે ખરાબ કરે અને ખરાબને સ્વીકારે ને તો કદાચ એના માટે એક અલગ, એણે જે કાર્ય કર્યું તો ખરાબ છે, પણ એટલીસ્ટ એને તો ખબર છે ને. પણ હું એના કરતાં વધારે દુષ્ટ અને પાપી એને માનું છું કે જે વ્યક્તિ પોતે જે કાર્ય કરે છે એને ખબર છે કે ખરાબ છે, પણ એ સ્વીકારતો નથી કે હું કરું છું એ ખરાબ છે, એ તો મહાપાપી છે.
ઘણું બધું છે આ પુસ્તકમાં. મેં એમ તો હું આના વિશે વાત કરવા બેસું તો લાઈક સમય બહુ ઓછો પડી જાય. બીજી ઘણી બધી વસ્તુઓ છે, પણ આના બે વસ્તુઓ મને આની બહુ ગમે છે. આ પુસ્તકની જે ટેગલાઇન છે એ હું કહું તો એ છે કે હું એવું કરવું જરૂરી નથી માનતો. તમને કોઈ એમ કહે કે તારે આ કરવું જોઈએ અને તમે કહો કે ના, પછી તમે એમ કહો કે ના ના યાર, એણે તો મને એના આટલો પ્રેમ છે, આટલું આમ છે તેમ છે, એના લીધે થઈને મેં આ કર્યું, અને પછી જે પણ તમને ભવિષ્યમાં સક્સેસ કે ફેલિયર મળે પછી એના દોષનો ટોપલો તમે જો એના ઉપર ઢોળો છો તો તમે જ મૂર્ખ છો. કારણ કે એ વખતે એક સમજદાર વ્યક્તિ તરીકે તમારે કહેવું જોઈએ કે જો ન કરવું હોય તો કે મને આમ કરવું જરૂરી નથી લાગતું. સારમેનો મોટો ભાઈ કોલે કે એને ઘણીવાર કહે છે કે તું આમ કર, તેમ કર, એમ કર, પણ દર વખતે જ્યારે એને એવું લાગે કે આવું મારે નથી કરવું ત્યારે એમ જ કહે કે મને એમ કરવું જરૂરી નથી લાગતું, બસ મારે નથી કરવું. તમે એ ગ્રુપમાં બેઠા છો, ગ્રુપના બીજા દસ લોકો એવું એવું કહેવું છે કે આવું જ થવું જોઈએ, ત્યારે તમે કહો કે ના, મને એવું કરવું જરૂરી નથી લાગતું. તમે સાચા હોઈ શકો છો, હું તમને ખોટા નથી કહેતો. સારમે પણ એવો છે, સારમે બીજા કોઈને ખોટા નથી કહેતો. સારમે એમ કહે છે કે મને એવું કરવું જરૂરી નથી લાગતું, તમે ખોટા છો એવું હું નથી કહેતો, એવું કહેવાનો મારી જોડે કોઈ અધિકાર નથી, પણ મારું એવું કહેવું છે કે મને આમ કરવું જરૂરી નથી લાગતું કે મને આમ કહેવું જરૂરી નથી લાગતું. અને છેલ્લે જે એન્ડિંગ લાઈન છે કે મારા કહેવાનો આ અર્થ નથી. તમે કોઈને કશું કહો અને ત્યારે એ વ્યક્તિ એને અલગ સંદર્ભમાં લે તો તમારે ખાલી એને એટલું જ કહેવાનું હોય કે મારા કહેવાનો આ અર્થ નથી, હું આ અર્થમાં નથી કહી રહ્યો, બસ આટલું ઘણું છે. અગેન મેં કહ્યું એમ કે પુસ્તકમાં ઘણું બધું છે અને મેં કહ્યું મને સૌથી વધારે ગમ્યું તો ગીતાના શ્લોકોને બહુ સરસ સરસ બહુ રીતે વર્ણવ્યા છે અંદર, એનું જે ઇન્ટિગ્રેશન કર્યું છે ગીતાના શ્લોકને કેવી રીતે ન હન્યતે હન્યમાને શરીરે, નાની નાની વસ્તુ બહુ જ સુંદર છે. સો તમે આને વાંચી શકો છો. તમારે આ બુકને હવે મને ઘણા લોકો પૂછતા હોય છે કે મારે આ બુક પરચેસ કરવી હોય તો ક્યાંથી હું પરચેસ કરી શકું છું, તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે આને પરચેસ કરી શકો છો. ઓજસ બુક્સ મારી જ વેબસાઇટ છે, so I own that e commerce store. હું તમને આજે કહી દઉં, નોર્મલી હું નહોતો મૂકતો, પણ મને ઘણા લોકોએ કહ્યું કે યાર પ્લીઝ, તો હું તમને કહી દઉં કે આ તમે ત્યાંથી ખરીદી શકો છો. I will provide you the link of that, so you can buy it from there. And thank you so much all of you for બહુ બધો પ્રેમ. અને આપણે હવે દસ હજાર સબસ્ક્રાઈબરની નજીક છે, એમ તો નંબર્સ છે અને હું બહુ માનતો નથી, પણ તેમ છતાંય એક માનવ મન હોય એ પ્રમાણે કે ચલો એક દસ હજાર આમ એમ ધીરે ધીરે. તો thank you so much. અને હું તમને મારું બુક લિસ્ટ પણ બહુ જલ્દીથી આવીશ, જલ્દી મળીશું. ધન્યવાદ.